ગાઈઝ, જો અત્યારે પેડ્રોભાઈ બારીની બહાર.
હેલો એવરીવન, જય ખોડલરાજ. કેમ છો તમે બધા? I hope મજામાં હશો. હું છું આપનો દોસ્ત V K ગોહેલ અને આપ જોઈ રહ્યા છો આપણી YouTube channel VK vlog Gujarati. સો વાગી ગયા છે સાંજના 6. જો હું તમને બતાવી દઉં, 6 વાગવા આવ્યા છે અને અમે લોકો નીકળી ગયા છે નાના ભાઈના ત્યાં. આજે એમના ત્યાં અમારું જમણવાર છે. સો નીકળી ગયા છે ફૂલ ફેમિલી સાથે. મયંકભાઈ પણ વહેલો આવી ગયો છે. પિંડિયા. અને જો પેડ્રો તમે જોઈ શકો છો, મસ્ત એને વિન્ડો કાચ ખોલી આપ્યો છે એટલે એ બેઠો છે ત્યાં, એન્જોય કરી રહ્યો છે.
અંદર આવી જ નથી રહ્યો અને બહાર જ ખબર નહીં બહુ મજા આવે.
હે ને?
હા.
ગાઈઝ, જો અત્યારે પેડ્રોભાઈ બારીની બહાર. એને ખબર નહીં શું મજા આવે આવામાં.
જો ભાઈ, તમે પેડ્રો જુઓ, જો નાટક કે ચડ્યો છે પેડ્રો.
તો આપણે સિંધુ ભવનના ટ્રાફિકમાં ફસાઈ ગયા છે અને પેડ્રો તરફરિયા મારી રહ્યો હતો. મેં કીધું લાવો સનરૂફમાં આપણે ઊભા રહીએ અને એને બી થોડું એન્જોય કરાવીએ.
જો ગાઈઝ, જેમ તેમ કરીને ટ્રાફિકની બહાર હવે નીકળ્યા છે અમે, એટલે શીલજ ક્રોસ રોડ વટી ગયા છે. અને જુઓ ભાઈ પેડ્રો, એ પિંડિયા, ઓય તને શું કેવું છે ભાઈ? અહીંયા નથી આવવાનું, ઘડીક ત્યાં બેસ. એ જોઈએ, એ કરીએ કે બસ હવે ટ્રાફિક ના આડે આવે, કારણ કે આ ટાઈમ જુઓ તમને બતાવું કેટલા 6:15 થઈ ગયા છે અને ટ્રાફિક હજુ લગભગ તો હવે વૈષ્ણોદેવ સર્કલ પહેલાં આપણે ઓગણ સર્કલથી યુટર્ન લઈ લેવાનો છે. સામે જોઈ રહ્યા છે કે શું બોલે છે પપ્પા કે. હા.
એને ત્યાં જઈને હવે મજા આવશે, ત્યાં ખુલ્લું છે ને તો.
જો પાછો એ અહીંયા ટ્રાફિક ચાલુ થઈ છે યાર, જો તમને બતાવું.
કાકા તો ગુસ્સે થઈ જશે.
હા યાર, એ હા.
વહેલું આવવાનું કહ્યું હતું એમને.
ના, એકચ્યુઅલીમાં વહેલું અંધારું થઈ જાય છે, બાકી વહેલા જ છે આપણે.
વાંધો નહીં, ચલો ગાઈસ તમે બના રહો. જો આ ટ્રાફિક આટલો કંટાળો લેવડાવે છે એટલે થોડું વહેલું નીકળવાનું હતું, પણ મયંક લેટ થઈ ગયો. એટલે અમારે પણ લેટ થઈ ગયું.
This is the point, guys.
ના.
Guys, finally હવે પહોંચી ગયા છીએ અમે લોકો
ગેટ આગળ.
ગેટ આગળ બસ.
દર્શન મળી ગયું છે સાયકલ.
ના, એ દર્શન નથી, કોઈક બીજું છે. દર્શન તો ઘરે હશે.
એન્ટ્રી લઈ લીધી છે.
યસ ગાઈસ, અમે એન્ટ્રી લઈ લીધી છે અત્યારે હાલ.
જો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે અને ગાડી આપણી અહીંયા પાર્ક કરી દીધી છે. અને જો મયંકને પલક એમને જઈ રહ્યા છે અને બતાવી દઉં તમને, 6:45 થઈ ગયા છે. સો ચલો પહેલાં જઈએ અને ધરુબેનના દર્શન એમને મળીએ.
આ એમને જે રહે છે સોસાયટી કંઈક આવી છે. સારો એવો મોટો કોમન પ્લોટ પણ છે. જો, થર્ડ ફ્લોર દબાવી દીધો ને ભાઈ?
યસ.
અમે પહોંચી ગયા છીએ અને જો આ ભાઈ, અલા આલા લો, એ લો, આ પડશે. આલો પેટ્રો ભાગ્યો. પેટ્રોને ખબર છે કે કાકા અહીંયા રહે છે. પેટ્રો આવેલો છે એટલે જો એમ તો પાછો નથી નથી. હા, જો ભાઈ અહીંયા રહે છે. અહીં કે બિલ વગાડ્યો છે. હવે જો પેટ્રો અંદર જશે હો સીધો જ. એ આ ઘૂસી ગયો અંદર, જોયું? તો તમને બતાવો, જો આ છે દર્શન. હાય ગાય. જો ચેતન ઉપર જઈને ચડી ગયો છે પેટ્રો. જય માતાજી. અને જો કિચનમાં રસોઈ બનવાનું ચાલુ છે. અને જો દર્શન પાસે જતો રહ્યો. જો જો એના તોફાન જો. <laughs> દર્શન બેસાડી દીધું. તો અમારે છે ને પેડ્રોને એક ફ્રેન્ડ મળી ગયું છે, પ્રિન્સુ. પ્રિન્સુ અને પેડ્રો બંને હવે દોસ્તી કરશે. શું કરો છો ભાઈ? પ્રિન્સુ, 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 પ્રિન્સુ. જો આ પ્રિન્સુ છે અમારા બાજુવાળાનો. ના જો આ ભાઈ અહીંયા આવીને છુપાઈ ગયો છે. ઓય અહીંયા, ઓય અહીંયા, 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 અહીંયા. પ્રિન્સુ, પ્રિન્સુ, પ્રિન્સુ. જો ભાગ્યો, જો ભાગ્યો, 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 ભાગ્યો.
એ પેડ્રો.
એ આયો, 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 આયો.
અરે હા, નાનો
રમો પેટ્રો.
પેડ્રો.
રાતના 10:35 થઈ ગયા છે અને જો અમે નીચે આવી ગયા છે, હવે નીકળી છે. હા ભાઈ, પેડ્રો ને મયંક ને દર્શન ને આ ચેતનલાલ. ચેતનલાલ છે, હાય.
હા ફેમિલી, કેમ છો? મજામાં?
મજા મજા હો.
બધા મજામાં છો?
જો પલક બેન એમની આવી રહ્યા છે. જો હવે ચલો ખોલ દો, બેસાડ દો એને. આવી ગયા બેન?
યસ.
ધરુબા, આ અમારે જો ધરુબા. ચલો આવું નહીં તમારે?
ના ના, બસ પછી.
ચાલ ચાલ ચાલ. ચાલ.
ના. ના, પછી આવીશ. અરે ને યાર, આવું શું કરે?
ચાલ, ચાલ.
અરે યાર, પ્લીઝ ચલ ને. ના ના ના.
જો તો બોપલ પહોંચી ગયા છે. આ છે આપણું ટીઆરપી મોલ અને બતાવું તમને, વાગી ગયા છે રાતના 11. સો ચલો, હવે પહેલાં પહોંચીએ જલ્દી ઘરે, આમ પણ ઊંઘ ચડી છે. સો ફાઇનલી અમે લોકો ઘરે પહોંચી ગયા છે અને ખૂબ મજા કરી આજે. બધા સાથે મળીને રહ્યા તો મજા આવી. સો I hope કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવે તો આપણી YouTube channel VK vlog Gujarati like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કોઈ નવા વિડીયોમાં કોઈ નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી bye bye.
Yeah, Italy made, fat cigars, pull up like a shade.